નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. અમરેલી જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા ચાણક્ય ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન. ધારી તાલુકા શિક્ષક સંઘના યજમાન પદે ચાણક્ય ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન સંપન્ન. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ પ્રેરિત અને અમરેલી જિલ્લા શિક્ષક સંઘ આયોજિત ટુર્નામેન્ટ ધારી ખાતે મુછાળા કોલેજના ગ્રાઉન્ડ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ પ્રેરિત અમરેલી જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ આયોજિત ચાણક્ય ક્રિકેટ ટુર્નામેન્ટનું ધારી શિક્ષક સંઘના યજમાન પદે આયોજન કરવામાં આવેલ છે. આ ટુર્નામેન્ટ પચીસ અને છવ્વીસ જાન્યુઆરી તેમજ એક અને બે ફેબ્રુઆરી રજાના સમયમાં ગોઠવવામાં આવ્યું છે. શિક્ષકો અને તાલુકા ટીમ વચ્ચે તંદુરસ્ત હરીફાઈ થાય અને સૌહાર્દપૂર્ણ વાતાવરણ ઊભું થાય તેવા ઉમદા હેતુથી આ આયોજન કરવામાં આવેલ છે. આ ટુર્નામેન્ટમાં અગિયાર તાલુકાની ટીમો વચ્ચે પ્રથમ મેચ રમવાનું આયોજન કરેલ. વિજેતા ટીમો વચ્ચે તારીખ એક અને બે ફેબ્રુઆરીના રોજ ક્વોલિફાયર ટોપર ટીમો અને એલિમિનેટર અને ક્વોલિફાયર જીતેલી ટીમો વચ્ચે મેચનું આયોજન થયેલ, જેમાં ચેમ્પિયન જાફરાબાદની ટીમ થયેલ અને રનર્સઅપ ધારી ટીમ થયેલ. જિલ્લા ઝોન કક્ષાએ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે. ઝોનની વિજેતા ટીમ રાજ્ય કક્ષાએ રમવા જશે. આ ટુર્નામેન્ટમાં સેવાભાવી શિક્ષક મિત્રો કોચ અમ્પાયર અને લેગ અમ્પાયર કોમેન્ટ્રીના નિસ્વાર્થ સેવા આપી રહ્યા છે. મેચની ડિજિટલ માધ્યમથી લિંક દ્વારા તમામ શિક્ષકો ઘરે બેઠા ડિજિટલ માધ્યમથી લિંક દ્વારા તમામ શિક્ષકો ઘરે બેઠા માહિતી મેળવે તેવું આયોજન કરેલ છે. યજમાન પદ સંભાળતા ધારી તાલુકા શિક્ષક સંઘના પ્રમુખ પ્રતાપભાઈ બસિયા અને મહામંત્રી પ્રવીણભાઈ કસવાળા સમગ્ર આયોજન કારોબારી ટીમના સહકારથી સુંદર રીતે કરી રહ્યા છે. આયોજન જિલ્લા સંઘના પ્રમુખ મહેન્દ્રભાઈ વિછિયા અને મહામંત્રી રસિકભાઈ મહેતા, નિલેશભાઈ ઠુમર, ખજાનચી ધર્મેન્દ્રભાઈ ધાધલ તથા પ્રમોદભાઈ કાનપરિયાના માર્ગદર્શન નીચે કરવામાં આવેલ. જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ તરફથી ફાઇનલ વિજેતા જાફરાબાદ અને રનર્સઅપ ધારી ટીમને તેમજ મેન ઓફ the match અને મેન ઓફ the series આ તમામને સુંદર મજાની ટ્રોફી આપવામાં આવેલી હતી. ધારી તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના સુંદર મજાના આયોજન બદલ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘે ઘટક સંઘ પ્રમુખશ્રી અને મંત્રીશ્રી અને તેમની ટીમનું સ્વાગત પણ કરી. ટુર્નામેન્ટમાં તાલુકા ઘટક સંઘના પ્રમુખ, મંત્રીશ્રી, ક્રિકેટ રસિકો તથા મોટી સંખ્યામાં સારસ્વત મિત્રો ઉત્સાહપૂર્વક સહકાર આપી રહ્યા છે. આયોજનને ખૂબ જ સારો આવકાર મળેલ છે. આ ટુર્નામેન્ટ ટ્રોફી વિતરણમાં બહોળી સંખ્યામાં શિક્ષકો હાજર રહેલ. રિપોર્ટર સંજય વાળા, ABHI CRIME NEWS, ધારી.
જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ પ્રેરિત અને અમરેલી જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ આયોજિત આ ચાણક્ય ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન અ, તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ ધારીના નેજા હેઠળ ધારી મુકામે મુછાળા કોલેજની અંદર સુંદર મજાનું આયોજન થયું.